નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લીલીયા ટાઈમ્સ ન્યૂઝ ચેનલ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ભેસાણ નજીક એક ટ્રેન હડફેટે ગૌમાતા આવી જાય તેવો ફોન ગોપાલ ગૌશાળા લીલિયા મોટામાં આવ્યો હતો. ત્યારે આ ટ્રેક પર કોઈ પણ વાહન જઈ શકે તેમ નહોતો, ત્યારે લીલિયા ગોપાલ ગૌશાળાના યુવા કાર્યકરો દ્વારા એક પોઈન્ટ પાંચ કિલોમીટર જઈ અને આ ગૌમાતાનું રેસ્ક્યુ કરી અને તેમને લીલિયા ગૌશાળા ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની વધુ સારવાર શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે લીલિયા ગોપાલ ગૌશાળાની કામગીરી સર્વશ્રેષ્ઠ નહીં, ઉત્તમ છે. અબોલ અને નિરાધાર ગાય જે અશક્ત બની ચૂકી છે તેની સેવા કરવા માટે આ એક ઉત્તમ સેવા રથ છે. ત્યારે આ રથના આ સારથી બનેલા તમામ યુવાનો, કાર્યકરો ખરેખર અભિનંદનને પાત્ર છે કે આવતીકાલે જન્માષ્ટમી છે ત્યારે ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગૌમાતાનું રેસ્ક્યુ કરી અને આ યુવા ટીમે ખરેખર અભિનંદનને કાર્ય કરેલ છે.